Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, એક સૈનિક શાળા માટે હાલ એક સારા સમાચાર. જે મિત્રો સૈનિક શાળાના ફોર્મ ભરવાની તારીખ જે પહેલાં 30 હતી એ લંબાવવામાં આવી. ખાસ બોલું છું મિત્રો, 30 તારીખ હતી એને બદલે હવે તમે સૈનિક શાળાનું ફોર્મ 9/11 સુધી, નવેમ્બર મહિનાની 9 તારીખ સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકશો. એટલે એ ઘણા બાળકોના ડોમિશિયલ બાબતે પ્રશ્ન હતા અને ફોન આવતા હતા, તો ખાસ એ વાલી ડોમિશિયલ નથી કઢાવ્યું, ઓબીસીનો લાભ લેવો હોય તો મિત્રો હજુ તમે કઢાવી શકો. તમારી પાસે I think હજુ તમને 9 દિવસ મળે છે, લંબાવવામાં આવ્યા. બીજું સારા સમાચાર કે સૈનિક શાળાની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ. મિત્રો, આપણે વાત થતી હતી પહેલા વિડીયોમાં, જ્યારે નોટિફિકેશન આવ્યું ત્યારે જાન્યુઆરી કીધું હતું, કઈ તારીખ એ નક્કી નથી. તો અત્યારે મિત્રો તારીખ પણ આવી ગઈ, વેબસાઇટ ઉપર મુકાઈ ગયું છે 18/1. મિત્રો, 18 જાન્યુઆરીએ તમારે સૈનિક શાળાની પરીક્ષા આપવા જવાનું થશે. તો એક માનસિક તૈયારી રાખી લ્યો. જો નવોદયની પરીક્ષા તમારી ડિસેમ્બરમાં છે, ડિસેમ્બર પછી તમને I think સમજી લ્યો 1 મહિનો ને 5 દિવસ મળશે, એટલે 1 મહિનો 5 દિવસ આસપાસ વધે છે, તો એમાં સરસ મજાની તમને સૈનિક શાળાની પણ મિત્રો તૈયારી થઈ જશે. ઓકે, તો પહેલાં તો ફોર્મ ભરાઈ જાય અને જેને ભરાઈ ગયા છે નો પ્રોબ્લેમ, હજુ પણ સુધારા વધારાની વિન્ડો ખુલશે ત્યારે સુધારા વધારા પણ થશે. પણ હાલ તમે નથી ભર્યું એ બાળકો બાલાચડી માટે મિત્રો બોલું છું, સૈનિક શાળા એટલે બાલાચડી એક જ છે અને ગુજરાતની અંદર આ વર્ષે સૈનિક શાળામાં વધારો પણ થયો છે, એટલે ગઈ વર્ષે કરતાં આ વર્ષે સૈનિક શાળા ગુજરાતમાં વધી પણ છે, એટલે સંખ્યા ગુજરાતની છે મિત્રો, બાળકોને ચાન્સ મળશે. ઓકે, તો મિત્રો ફોર્મ જેને ભરાઈ ગયું છે કોમેન્ટમાં હા લખે અને ખૂબ સરસ તૈયારી કરવી છે અને લક્ષ્યાંક આપણા જે નક્કી કરેલા સપના પૂરા થાય એ માટે પ્રયત્ન ખાસ જરૂરી છે. પ્રયત્ન કરીએ અને સાથે મળીને મિત્રો નવોદય અને સૈનિક શાળાનો ગોલ સિદ્ધ કરીએ. અને સાથે સાથે મિત્રો સીઈટી પણ માર્ચ મહિનામાં આવશે, એટલે અત્યારે કોઈ એના માટે કોઈ કોલ ન કરે સીઈટીના ક્યારે પરીક્ષા છે શું છે. સીઈટી માર્ચ મહિનામાં એક્ઝામ હોય છે, તો એ સમય દરમિયાન આપણે એ પણ કરી લઈશું. તો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.